નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના હાંડોદ ગામ સહિત 20 ગામોના ખેડૂતોને એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર સહિત ત્રણ પ્રોજેક્ટમાં ગયેલી જમીનોનું યોગ્ય વળતર ન મળતા ગામોમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો મારતા તંત્ર દોડતું થયું છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કંબોલા, બોડકા, માંગરોળ, કણભા, હાંડોદ, ખાંધા, માણપુર, કોઠવાડા સહિત 20 જેટલા ગામોની સીમમાંથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર પસાર થઈ રહ્યો છે. આ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા કેટલાક ગામો ઉપરાંત ખેડૂતોની 300 એકર જમીન સંપાદન કરવામાં આવી છે, પરંતુ ખેડૂતોને જમીનનું યોગ્ય વળતર ન મળતા ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે લડત ચલાવી રહ્યા છે, પરંતુ ખેડૂતોના પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આ ગામોમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાડવામાં આવ્યા છે. કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવતા તંત્ર અને રાજકીય પક્ષોએ ખેડૂતોને સમજાવવા માટે દોડધામ કરી મૂકી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.